હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે ગવારનું શાક, જે દહીંવાળું બનાવીશું આપણે. તેના માટે તમે જોઈ શકો છો, એક નાની વાટકી ગવાર લઈ લીધી છે. આ ગવારનું શાક એકદમ ટેસ્ટફુલ લાગશે અને ચટાકેદાર લાગશે, બધાને ભાવે તેવું આપણે ગવારનું શાક બનાવીએ. એના માટે મેં અહીંયા આગળ એક નાની વાટકી ગવાર લીધી છે અને અહીંયા આગળ બે મીડિયમ સાઇઝના બટાકા લઈ લીધા છે. બટાકા ઓપ્શનલ છે, તમારે નાખવા હોય તો તમે નાખી શકો છો, કાં તો એકલું દહીં ગવારનું પણ તમે બનાવી શકો છો. પણ મારી નાની બેબી ગવારનું શાક ખાતી નથી, નાની છે, એટલે મેં એના માટે હું બટાકા નાખું છું. તમે ઓપ્શનલ છે, તમારે નાખવા હોય તો તમે નાખી શકો છો, ને તો તમે ગવાર દહીંનું શાક બનાવશો તો એકદમ ટેસ્ટફુલ લાગશે. તો આપણે દહીં ગવારનું શાક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તેના માટે મેં અહીંયા આગળ કુકર લઈ લીધું છે અને હવે આપણે આને બાફા મૂકી દઈશું. તમે ડાયરેક્ટ ચાહો તો ડાયરેક્ટ પણ વઘારી શકો છો, પણ દહીંવાળું બનાવવાનું છે આપણે, એટલે આપણે કુકરમાં એક સીટી વગાડી લઈએ અને આપણે એક કપ જેટલું જ પાણી નાખવાનું છે, વધારે પાણી નથી નાખવાનું. આમાં એક કપ જેટલું પાણી થઈ જશે આપણે. હવે આમાં આપણે મીઠું નાખી દઈશું. આમાં મેં થોડું મીઠું નાખી દઈશ, વધારે નથી નાખવાનું. આપણે થોડુંક મીઠું નાખી દઈશું અને એને સરસ મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, મેં વધારે પાણી નથી નાખ્યું આમાં. આપણે એક જ સીટી વગાડવાની છે, આનું પાણી આપણે ફેંકવાનું નથી. મેં સરસ આને શાકભાજી ધોઈને લઈ લીધા છે, એટલે આપણે જે આ બાફા મૂકીએ તે પાણીને આપણે ફેંકવાનું નથી, એટલે મેં આમાં થોડુંક જ પાણી નાખ્યું છે. જો આપણે પાણી ફેંકી દઈશું તો આપણા શાકભાજીના બધા ટેસ્ટ એમાં જતા રહે, એટલે આપણે એને પાણી રહેવા દેવાનું છે. હવે કુકરનું ઢાંકણું લગાવીને આપણે એક સીટી વગાડી લઈએ. એક સીટી થઈ ગઈ હતી, મેં ગેસને બંધ કરી દીધો છે અને હવે આપણે કુકરને ઠંડુ થવા દઈશું. પછી આપણે મસાલો બનાવી દઈએ. મેં અહીંયા આગળ કઢાઈ મૂકી દીધી છે અને ગેસને ચાલુ કરી દઈશ. ગેસને મેં ચાલુ કરી દીધો છે ને એમાં બે ચમચી તેલ નાખી દઈશ. એમાં બે ચમચી હું એ તેલ નાખી દીધું છે. આપણે ગેસને ધીમો કરી દઈશું અને આપણું તેલ ગરમ થાય ત્યાં સુધીને આપણે એના મસાલા કરી દઈએ. તમે જોઈ શકો છો, અહીંયા આગળ મેં મસાલા કરવા માટે ત્રણ ચમચી દહીં લીધું છે અને ફેંટી લીધું છે મેં. હવે આપણે એમાં થોડું બેસન નાખી દઈશું. અડધી ચમચી મેં બેસન લઈ લીધું છે. આ શેકેલું બેસન નથી, કાચું જ બેસન લઈ લીધું છે. ને અહીંયા આગળ મેં લીધી છે અડધી ચમચી હળદર, એક ચમચી મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને અહીંયા આગળ ગરમ મસાલો લઈ લીધો છે થોડો. અને આપણે આમાં જ મીઠું નાખી દઈશું. આપણે બાફતી વખતે બી મીઠું નાખ્યું હતું, એટલે આપણે થોડું મીઠું નાખીશું, વધારે મીઠું નહીં નાખીએ. અને સરસ આપણે હવે એને ફેટી લઈશું આ રીતના, જેથી બધો મસાલો સરસ મિક્સ થઈ જાય આ રીતના.
અને હવે આપણે વઘારી લઈએ. આ ગવાર મેં કુકરમાંથી કાઢી લીધી છે ને તમે જોઈ શકો છો સરસ બફાઈ ગઈ છે. એક જ સીટી વગાડી છે મેં અને પાણી પણ આપણે રહેવા જ દીધું છે. મેં અડધું અડધું ગ્લા એક કપ પાણી નાખ્યું હતું, તેમાંથી પણ આપણે જોઈ શકો તમે આ રીતના પાણી છે ને મેં પાણી રહેવા જ દીધું છે, પાણીને કાઢ્યું નથી. એટલે આપણે ધોઈને શાકભાજી આપણે બાફા મૂકીએ તો પાણી કાઢવાની જરૂર નથી. હવે આપણે આને વઘારી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી મેં અજમો લઈ લીધો છે અને અહીંયા આગળ અધ કચરું વાટેલું લસણ લીધું છે. એને આપણે સરસ શેકી લઈએ. આ રીતના આપણે લસણનું કાચાપણું નીકળે ત્યાં સુધી એને શેકી લઈએ. આપણું લસણ સરસ શેકાઈ ગયું છે. હવે નાખી દઈશું ડુંગળી. મેં એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, એને ઝીણી સમારીને લઈ લીધી છે અને એને આપણે બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈએ. સરસ ગેસને આપણે મીડિયમ કરી દઈશું અને ડુંગળી સરસ શેકાવા દઈએ. તમે જોઈ શકો છો ડુંગળી સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે જે મસાલો કરીને મૂક્યો તો એ નાખી દઈશું ને ગેસ એકદમ આપણે ધીમો કરી દઈશું, જેથી આપણે જેથી આપણું દહીં ફાટી ના જાય. એટલે એકદમ ગેસને ધીમો કરી દઈશું ને અને એકથી બે મિનિટ સુધી મસાલાને ધીમા ગેસ પર જ શેકાવા દઈએ. તમે જોઈ શકો છો મસાલામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે, તો આપણો સરસ મસાલો શેકાઈ ગયો છે. હવે થોડો ગેસને આપણે ફાસ્ટ કરી દઈશું અને આપણે જે શાક બાફીને મૂક્યા હતા ગવાર બટાકા એ નાખી દઈશું અને સરસ આને મિક્સ કરી લઈએ. આપણે આ રીતના આપણે સરસ મિક્સ કરી લઈશું અને આપણે ઢાંકીને મીડિયમ ગેસ પર આને બેથી ત્રણ મિનિટ સુધી થવા દઈએ. ગેસને આપણે ધીમો કરી દઈશું અને ત્રણ મિનિટ સુધી આપણે આને થવા દઈએ. તમે જોઈ શકો છો ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણું શાક સરસ બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતના તમે આને ભાખરી સાથે, રોટલી સાથે, રોટલા સાથે, બાજરીના રોટલા સાથે તો બહુ જ સરસ લાગે છે. તમે એકવાર આ રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ગેસને બંધ કરી દઈશું ને આપણે શાકને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો આપણું દહીં ગવારનું શાક બનીને સરસ તૈયાર થઈ ગયું છે. તમે આ રીતના એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી લખજો કે તમને મારી રેસિપી કેવી લાગે છે.
અને તમે રોટલા સાથે, ભાખરી સાથે, ચપાતી સાથે આને ખાઈ શકો છો. બહુ જ સરસ લાગશે ટેસ્ટમાં, એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારા વીડિયો ગમતા હોય તો મારા વિડીયોને લાઇક કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધીને જય શ્રી કૃષ્ણ.